એનું એસી નેવું ટકા પાણી દરિયામાં વહી જાય છે અને આપને આપના નર્મદાના પાણીને આપણે આપને મગાવી દયા છે તો આપનું પાણી કેમ બચાવી શકાય અને આની અવરનેસ લોકોમાં કેમ આવી શકે એના માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ આખા ગુજરાતની અંદર જળ સંચય માટે લોક જાગૃતિ અને જળ સંચયના કામો કરી રહ્યા છે અત્યાર લગીમાં નાના મોટા 8000 કરતા પણ વધારે જળ સંચયના કાર્યો કર્યા છે જેમાં ચેક ડેમો તળાવો બોર રિચાર્જ ખેત તળાવડી કુવા રિચાર્જ

જળ સંચયના ચાર મોડલ બનાવવાના બનાવેલા છે એમાંનું એક મોડલ ગીર ગંગાનું જે પીપીટી મોડેલ છે આપના ગીર ગંગાનું મોડલ આખા દેશમાં જલ મંત્રાલય ક્યાંક ને ક્યાંક આનો પ્રચાર પ્રસાર કરી રહી છે આ કાર્યને વિશેષ ગતિ મળે એના માટે આવતી 12 તારીખે રાજકોટની અંદર આપને જેટકો અને પીજીવીસીએલ દ્વારા 12 ઇટાચી મશીન એના સીએસઆર માંથી આ લોકસેવાના કાર્યમાં સંસ્થાને મળેલા છે એનું લોકાર્પણના કાર્યક્રમમાં લોકોને વેગ મળે લોકોને આની માહિતી મળે એક મોટું જલ સંમેલનનું આયોજન કરેલું છે આપના કાલાવર રોડ પેરેડેજ હોલ માં બાર તારીખે સાંજના પાંચ વય અને આ પ્રોગ્રામની અંદર આપના કેન્દ્રના જલ મિનિસ્ટર સીઆર પાટીલ સાહેબ તેમજ આપના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે સાથે સાથે અહીંના લોકલ સૌરાષ્ટ્રના રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો ખેડૂતો અને છેવાડાના વ્યક્તિ લગ્યાનો મેસેજ પહોંચે એના માટેનો ગીર ગંગા પરિવારનો પ્રયત્ન છે બસ એક જ ધ્યેય છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય અને દરેક લોકો આને જવાબદારીથી સમજી અને વધારેમાં વધારે જળસંચયના કાર્ય કરે અને આ અભિયાનમાં જોડાય જેથી કરી સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે આ લોકોને અને સમાજને ફાયદો થાય એના માટે અમારી આ ગીર ગંગાની આખી પરિવારની ટીમ આમ પૂરેપૂરી જહેમત સાથે આ પ્રોગ્રામ ને સક્સેસફુલ કરી અને શેવાડાના લોકો લગી પહોંચવા માટે ખૂબ પ્રયત્ન કરી રહી છે ભારતના તરફથી